આલ્કોહોલ વિડ્રોલ સાયકોસિસથી પીડાતા યુવાને પોતાનું અંગ કાપવાનો પ્રયાસ કર્યો. ઇન્ડિયન એસોસિએશન ઓફ પ્રાઇવેટ સાયકેટ્રિસ્ટની તાજેતરમાં ભોપાલમાં મળેલી કોન્ફરન્સમાં જવલ્લે જ જોવા મળતા કિસ્સા કે જેમાં આલ્કોહોલ વિડ્રોલ સાયકોસિસ ભોગ બનનાર યુવાને તેનું શિશ્ન જ કાપી નાખ્યું હતું. સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલા આ યુવાનની સારવારનો દોર શરૂ થયો હતો. યુરોલોજિસ્ટ, વ્યસન મુક્તિ નિષ્ણાંતો અને સાયકેટ્રિસ્ટે તેની સારવાર કરીને શહેરના આ યુવાનનો જીવ બચાવ્યો હતો, જે રજૂઆત રજૂ કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સમાં આ બનાવની રજેરજની માહિતી સાયકેટ્રિસ્ટ દ્વારા લેવામાં આવી હતી.
સામાન્ય રીતે એવું જોવા મળે છે કે આલ્કોહોલ, દારૂને ખૂબ જ ગ્લોરીફાય કરવામાં આવે છે પિક્ચરોમાં કે ગમે તે સોશિયલ મીડિયામાં. અમારા જમાનામાં બી ગીત હતું કે "એક પેગ હો જાય ફિર ઘર ચલે જાના", હની સિંહ ચાર બોટલ વોડકા, કામ મેરા રોઝ કા. પણ આ બધી જ વસ્તુઓ ખોટી છે. દારૂ એ એક ટીપું પણ કે એક નાનો પેગ કે બે પેગ દારૂ તદ્દન ખરાબ જ વસ્તુ છે અને એ ધીમે ધીમે તમને એટલા બધા ડિપેન્ડન્ટ કરી દેશે, કારણ કે એવું બને છે કે પહેલાં તમે એક પેગ લેતા હોવ, પછી બે લેવાની ઈચ્છા થાય, પછી ત્રણ, એમ ધીમે ધીમે તમારો ટોલરન્સ વધી જાય છે અને ટોલરન્સ એટલો બધો વધી જાય છે કે ઘણી વખત એક બોટલ પણ ઓછી પડે છે. એક બોટલ ઓછી પડે, પૈસા હોય નહીં, દારૂ હોય નહીં, તો પછી બી એની સાથે સાથે બીજા રવાડે ચડે, એટલે એને ઇફેક્ટને એની બેવડી થાય એના માટે દવાઓનો સહારો લે. દારૂ છોડવો એ પણ એક ડૉક્ટરની સારવાર હેઠળ છોડવો જોઈએ. ઘણી વખત આપણે રિક્ષા પાછળ છે કે ઘણી વખત જગ્યાએ જાહેરાતો જોઈએ છે કે કહ્યા વગર દારૂ છોડાવો, પણ આ બધી ભ્રામક જાહેરાતોમાં પડવાનું નહીં. યોગ્ય મનોચિકિત્સક, યોગ્ય સાયકિયાટ્રિસ્ટ કાં તો ગવર્મેન્ટ જે ચલાવતી હોય વ્યસન મુક્તિ કેન્દ્રો, તેમાં જઈ અને પછી જ દારૂ છોડવાનો કે કોઈ પણ વ્યસન છોડવાનો પ્રયત્ન કરવો જોઈએ, કારણ કે જ્યારે તમે વ્યસન છોડો છો ત્યારે એના વિડ્રોલ સિમ્ટમ્સ આવે છે. માણસ એક દિવસ કદાચ સહન કરી શકે, પણ પછી ધીમે ધીમે જો એ ના પીવે, ઘણા વર્ષોથી પીતો હોય, ક્રોનિક આલ્કોહોલિક હોય અને જો એ એકદમ બંધ કરી દે તો એના વિડ્રોલ સિમ્ટમ્સ આવતા હોય છે અને એ વિડ્રોલ સિમ્ટમ્સને ટેકલ કરવા માટે હોસ્પિટલમાં રહેવું, ઇન્ડોર સ્ટે ખૂબ જ જરૂરી છે અને તે પણ ડૉક્ટરની નિગરાની હેઠળ. એટલે આ બધી ભ્રામક જાહેરાતોમાં પડ્યા વગર, ઘણી વખતે ઘણા લોકો ભુવાઓ પાસે પણ લઈ જાય છે કે પાણી પીવડાવે છે ને એવું બધું, પણ એ એનો યોગ્ય ઉપાય નથી દારૂ છોડાવવા માટે. દારૂ છોડાવવા માટે યોગ્ય પરમિટેડ વ્યસન મુક્તિ કેન્દ્રમાં જ જવું જોઈએ અને મનોચિકિત્સકની સારવાર લેવી જોઈએ.
ટેવ કેવી રીતે પડી?
દારૂની ટેવ યુઝ્યુઅલી જોવામાં આવે છે. મેં પહેલાં જ હમણાં તમને કીધું કે એટલું બધું ગ્લોરીફાય, એટલે એનું એટલું બધું એને સારો બતાવવામાં આવે છે મૂવીઝમાં અને એ બધામાં. હંમેશા કેવું છે કે માણસ ક્યાંથી શીખે? તો સમાજમાંથી શીખે, મૂવીઝમાંથી શીખે, ટીવીમાંથી શીખે, ભાઈબંધોમાંથી શીખે. એટલે જે પિયર ગ્રુપ, એનું આજુબાજુનું જે ગ્રુપ હોય છે, એ લોકો જો પીતા હોય તો એને પીવાની એ લોકો એમ કહે કે પીને એના કંઈ નહીં થાય. એટલે એકવાર ચાલુ કરે એટલે પછી જે કિક આવે, એને જે મજા આવે, એ પછી એને એ દારૂ પીવા માટે વધારે વધારે પ્રોત્સાહિત કરે છે. એટલે યુઝ્યુઅલી પિયર ગ્રુપમાં, પિયર ગ્રુપ પ્રેશરથી દારૂ પીવાતો હોય છે. બીજું કે આને એક સ્ટાઇલ સ્ટેટમેન્ટ પણ ગણવામાં આવે છે, ફેશન સ્ટેટમેન્ટ. એટલે તું દારૂ નથી પીતો, ખરો છે. એટલે લોકોને હીન બતાવવામાં આવે છે જો એ દારૂ ના પીતો હોય તો. એટલે આ બધી આપણે માન્યતાઓમાંથી બહાર આવવાનું. વત્તા દારૂ માટે એ બધી ઘણી માન્યતાઓ છે કે દારૂ પીવાથી થાક ઉતરી જાય, દારૂ પીવાથી ઊંઘ સારી આવે, દારૂ દારૂ પીવાથી જાતીય જીવન સારું જાય. પણ આ બધી જ ખોટી માન્યતાઓ છે. દારૂ એ થોડો કે વધારે ખરાબ છે, છે ને છે જ. Doctor Chirag Barot, Medical College, Baroda.